ન્યૂ palanpur વિસ્તારમાં આવેલ બાલાજી સિટીમાં ગોગા મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દર વર્ષે ગોગા મહારાજનો ધામધૂમપૂર્વક પાટોત્સવ ઉજવવામાં આવે છે. એ જ રીતે બાલાજી સિટીમાં બુધવારે ગોગા મહારાજનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સોસાયટીના તમામ ભાઈ બહેનો જોડાયા હતા. તેમજ શોભાયાત્રા સોસાયટીમાં યોજવામાં આવી હતી. ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. તેમજ ગોગા મહારાજનો હવન અને પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાલાજી સોસાયટીના પ્રમુખ વિનુભાઈ સહિત મોટી સંખ્યામાં કમિટીના સભ્યો તેમજ રહીશો જોડાયા હતા.
જય ગોગા મહારાજ. બાલાજી સિટી વિનોદભાઈ પ્રમુખ. આજે અમારો પાંચમો પાટોત્સવ ગોગા મહારાજનો હોવાથી અમે સવારે શોભાયાત્રા કાઢી હવન કરવાનો છે અને આજે બપોરે અને સાંજે જમ જમણવાર રાખીને હરીમરીને બધા છૂટા પડીશું. જય ગોગા મહારાજ.
ગરબા ગરબા ગાઈશું.
ગરબા બરબા બધું. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. આજે બાલાજી સિટી પરિવાર આખું ગોગા મહારાજનો પાંચમો પાટોત્સવ ઉજવી રહ્યું છે. એની અંદર અમે બધા સરસ મજાનો એક શોભાયાત્રા કાઢી નાની નાની બાલિકાઓ સાથે અને સરસ મજાના ગરબા ગાયા. સાંજે અમને બપોરે બધા સાથે સમૂહ ભોજન કરશું અને સાંજે બી સમૂહ ભોજન કરી અને આ પાટોત્સવ અમે સરસ મજાનું ઉજવશું.
હર મહાદેવ. ન્યૂ palanpur સિટીની અંદર બાલાજીની અંદર દર વર્ષે પરંપરાગત ગોગા મહારાજનો યજ્ઞ વાર્ષિક જે અષાઢ સુદ ચોથના દિવસે આયોજન કરવામાં આવે છે. સમૂહ ભાવિક ભક્તો સહિત બધા ભેગા થઈ ધામધૂમથી આ પ્રસંગની ઉજવણી કરે છે, ધજાનો મહોત્સવ કરે છે. સાથે સાથે બધા લોકો ભેગા થઈ સર્વધર્મી સર્વધર્મી.